શહેરના આંબાચોક ભામાના ખાંડણીયા વિસ્તારમાં આવેલ એક વેપારીના કબજામાંથી મહાપાલિકાએ ત્રણ ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી લીધો હતો.
ફોકસ ઓલો કરું એક આમનો ઓલો.
ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના કાફલાએ બાતમીના આધારે મામાના ખાંડણીયા વિસ્તારમાં આવેલ આત્મારામ નામની પેઢીમાં તપાસ કરતા જ્યાંથી ત્રણ ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો.
ચડી જાઓ, ચડી જાઓ. નાલો મળ્યો. હા.
પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મસમોટો જથ્થો મળી આવતા વેપારી પાસેથી રૂપિયા પાંચ લાખ દંડની વસૂલાત કરાઈ હતી.
આ ચમચીઓ પણ પ્લાસ્ટિકની લઈ લેજો.
પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જીપીસીબીની ટીમને સોંપવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું.
આ ઓકે છે.
નહીં બે.
પચાસ જ છે.
એ પરેશ, તારી ગાડી લઈને આવ્યો છે? આપી દે, આપણે પછી વયા જઈએ ગાડીમાં. હા,
એ તો પેલા ખબર પડે છે. ના ફોન.
હું પકડે.
એકાવન છે.
એક એક જ આપણને એક.
ચાલીસ.
ક્યાં ગયા? ફોન કરો.
સાહેબ જાય, મેમ જાય, રવિ તમે રહ્યો, હું બહાર છું. બસ, અમે લોકો બહાર છીએ.
ધક્કા મૂકી ન કરો.
હા હા સાહેબ, અમે બહાર જઈએ છીએ. એક અમારા
જે જરૂર હોય.
તો લઈ લીધા.
આમ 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 હમ.
સિત્તેર આવે છે. એકસો વીસ હોવું જોઈએ, સિત્તેર.
લઈ લેવાનું, આ લઈ લેવાનું.
મહાપાલિકાની કાર્યવાહીને પગલે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો રાખતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.